નમસ્કાર મિત્રો, હવે એક ડુબલીકેટ ચૈતરભાઈ વસાવા મેદાને આવ્યા છે. અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ એટલે ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. વાયરલ વિડીયોની અંદર same to same duplicate Chaitarbhai Vasava જેવા સેમ ટુ સેમ દેખાઈ રહ્યા છે. અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ છે. વાયરલ વિડીયોને તમને જણાવી દઉં. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હું શૈલેષ ભીલ, તમે જોઈ રહ્યા છો ઈકે ચેનલ. મિત્રો, હાલ વાત કરવામાં આવે તો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જેવો જ એક માણસ સેમ ટુ સેમ, અને એ માણસ એવો દેખાય છે કે ચૈતરભાઈ વસાવા જેવો સેમ ટુ સેમ દેખાય છે અને એ પણ રાજકારણમાં જોડાયેલો છે. એ પણ આદિવાસી જ છે અને આદિવાસી સમાજમાંથી આવે છે અને એ પણ રાજકારણમાં જોડાયો છે. અને તમે વિચાર કરતા હશો કે ભાઈ, ચૈતરભાઈ વસાવા જેવું સેમ ટુ સેમ માણસ દેખાય છે, પરંતુ એ કઈ પાર્ટીમાં જોડાયેલા છે? આવો મિત્રો, હું તમને જણાવી દઉં. એ આખરે એ પાર્ટીમાં જોડાયા છે કે ચૈતરભાઈ વસાવા જેવો એકદમ ડુપ્લિકેટ, એટલે કે duplicate Chaitarbhai Vasava copy to copy ભાઈ દેખાઈ રહ્યા છે. સોશિયલ મીડિયા પર બધી જ બધી જગ્યા પર વાયરલ છે અને ખુદ કહી કહી રહ્યા છે કે ભાઈ, અમે ભલે ચૈતરભાઈ વસાવા જેવા દેખાઈએ છીએ, ચૈતરભાઈ હવે કુદરતનો ખેલ છે, હવે ગમે એવું કુદરત કરે એ થાય. તો એ ભાઈ એવું કહી રહ્યા છે કે અમે આમ આદમી પાર્ટીવાળા નથી, અમે કોંગ્રેસવાળા છે. એ પણ આદિવાસી સમાજમાંથી આવે છે, સેમ ટુ સેમ ચૈતરભાઈ વસાવા જેવા જ દેખાય છે અને જે એ કોંગ્રેસ પાર્ટી સાથે જોડાયેલા છે, એટલે કે કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તા છે. પરંતુ હવે વિચારવા જેવી બાબત એ છે મિત્રો કે ભાઈ, આજે જે એ એકદમ ચૈતરભાઈ વસાવા જેવી સેમ ટુ સેમ દેખાય છે, શકલ એવું છે, દાઢી એવી છે, બોડી એવી છે, હાઇટ એવી છે, કપડાં એવા પહેરે છે. હવે તમે વિચાર કરો કે ચૈતરભાઈ વસાવા અને આ બંનેને ઊભા રાખે તો ઓળખવા ખૂબ જ મુશ્કેલ છે. હવે આદિવાસી સમાજમાંથી આવે છે, એ ભાઈ પણ આદિવાસી છે અને કોંગ્રેસ કાર્યકર્તા છે. એ કંઈ રસ્તામાં કોઈ ભાઈએ વિડીયો ઉતાર્યો, એને પ્રશ્ન પણ પૂછવામાં આવ્યો છે કે તમે ચૈતરભાઈ વસાવા જેવા લાગો છો, તો એ ભાઈએ એવો જવાબ આપ્યો કે ભલે અમે ચૈતરભાઈ વસાવા જેવા છીએ, આ કુદરતનો ખેલ છે, કુદરત હવે એ તો આપે, પરંતુ અમે કોંગ્રેસના કાર્યકર્તા છે.